નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઇટવાયામાં રૂ. 13.99 લાખના ખર્ચે તૈયાર થયેલ પંચાયત ઘરનું તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન પ્રવીણભાઈ સાંખટના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું. ગીર ગઢડા તાલુકાના ઇટવાયા ગામે રૂ. 13.99 લાખના ખર્ચે તૈયાર થયેલ પંચાયત ઘરનું લોકાર્પણ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભગવતીબેન પ્રવીણભાઈ સાંખટના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, મહામંત્રી કેસી રાજપૂત, જિલ્લા ભાજપ મોરચાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સાંખટ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દ્વારકાદાસભાઈ દોમડિયા, તાલુકા ભાજપ ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ જેઠવા, અરજણભાઈ કાઠડિયા, ગ્રામ પંચાયત સદસ્યો, તલાટી મંત્રી, ગામ લોકો જોડાયા હતા. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.
અંદર પધારવા આપ સૌને આમંત્રણ છે. આમંત્રણ પત્રિકા તો આપને છે પહોંચાડીશું જ, પણ આપ રૂબરૂ આજે આવ્યા છો ત્યારે શાળા પરિવાર તરફથી આ વાર્ષિક ઉત્સવની અંદર આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. જે રથ આપણા સુધી આજે આવ્યો છે, તો માનનીય પ્રધાનમંત્રી શ્રીનું વક્તવ્ય છે એ આપણે 2 મિનિટ માટે છે એ સાંભળશું.
રથ અંદર તો નહીં આવે તો.